દેશી ચણાની ખાટી કઢી બનાવવા માટે અડધો કપ મધ્યમ ખાટું દહીં લઈ તેમાં 2 ટેબલસ્પૂન બેસન ઉમેરી હેન્ડ બીટર વડે મિક્સ કરવું. પછી તેમાં 1 કપ પાણી ઉમેરી સરખી રીતે વલોવીને મધ્યમ પાતળો ગોળ બનાવીશું. હવે વઘાર કરવા માટે કડાઈમાં 1 ટેબલસ્પૂન ઘી ગરમ કરી તેમાં 3 નંગ લવિંગ, એક તજનો ટુકડો, 1 ચમચી જીરું ઉમેરી તે સરસ ફૂટે પછી તેમાં 5 ચમચી હિંગ, 2 નંગ તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, થોડા મીઠા લીમડાના પાન અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી તેની કચાશ દૂર થાય ત્યાં સુધી ધીમી આંચ પર સાંતળી લઈશું. ત્યારબાદ તેમાં તૈયાર કરેલો દહીં બેસનનો ગોળ અને 1 કપ ઓવરનાઇટ માટે પલાળી અને પ્રેશર કુકરમાં બાફેલા દેશી ચણા ઉમેરીશું. તેની સાથે મસાલામાં અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી સરખી રીતે મિક્સ કરી કઢીને ધીમી આંચ પર 8થી 10 મિનિટ માટે ઉકાળવી. ચમચા વડે સતત હલાવતા રહેવું, જેથી બેસન કઢાઈના તળિયે બેસી ના જાય. 4થી 5 ઉભરા આવે અને કઢીની કન્સિસ્ટન્સી આ રીતની મધ્યમ ઘટ થાય એટલે ગેસ બંધ કરી તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું અને ઉપરથી સમારેલી કોથમીરથી ગાર્નિશ કરીશું. તો આ રેસીપી તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો. વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરજો.